વડોદરાના ભાયલી વિસ્તારમાં શાંતિ દોહડવાનો પ્રયાસ થયો. અર્બન 7ના ટેરેસ ઉપર લગાવવામાં આવ્યા અરબી ઝંડા. અરબી ઝંડા લગાવતા સ્થાનિકોએ વિરોધ કર્યો. ગણેશ ઉત્સવ દરમિયાન તમામ ટાવરના ટેરેસ પર ઝંડા લગાવવામાં આવ્યા હતા. સ્થાનિક કાઉન્સિલર દ્વારા આ ઝંડા ઉતારવામાં આવ્યા. સ્થાનિક કાઉન્સિલર નીતિન દોંગાએ મોટું નિવેદન આપ્યું અને કહ્યું કે અમે ખોટું કરતા નથી અને ખોટું કરવા દઈશું નહીં. નીતિન દોંગાએ એ પણ કહ્યું કે આ હિન્દુસ્તાન છે, બધા પ્રેમથી રહો. વડોદરામાં પણ એવો પ્રયાસ કરવામાં આવ્યો હતો જ્યાં શાંતિ દોહડાઈ શકે. આ ઘટના જે બની હતી તે ભાયલી વિસ્તારમાં બની, જ્યાં આવેલા અર્બન 7ના ટેરેસ પર અરબી ઝંડા લગાવવામાં આવ્યા હતા. જોકે આ ઝંડા આખરે કાઉન્સિલરે ઉતારી તો લીધા, પરંતુ સાથે એ પણ કહી દીધું કે અહીં શાંતિથી રહો, પરંતુ આ પ્રકારે ખોટું કરતા નહીં, કારણ કે અમે ખોટું કરવા નહીં દઈએ. આ હિન્દુસ્તાન છે, બધા પ્રેમથી રહો, એમાં જ સારપ છે. ગણેશ ઉત્સવના પર્વ દરમિયાન આ પ્રકારના ઝંડા લગાવીને શાંતિ દોહડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો.
જ્યારે અમારા તહેવારો ચાલી રહી છે ત્યારે આ ખાલી ખોટું બિનજરૂરી જે વૈમનસ્ય ઊભું કરવાનું પ્રવૃત્તિ થઈ રહી છે એને બંધ કરવી પડે, કારણ કે ગણપતિજીના તહેવાર છે, સાથે સાથે ઈદના પણ તહેવાર આવવાના છે. આ એક નાની બાબતમાં સમગ્ર વડોદરામાં ભડકો થાય, સમગ્ર ગુજરાતમાં થાય અને પછી સમગ્ર દેશમાં થાય. આ પ્રકારનું કૃત્ય કરતા હોય એ લોકોને અટકાવવા પડે.
ઉત્સવ માટે એ લોકો ઝંડા લગાવે છે એ લોકો, અને જ્યારે ઝંડા કાઢવાનું કહે છે અમે લોકો, તો પણ એ લોકો કેવું ઝઘડો કરવાનું એવું કહે છે કે અમારા ઝંડા નહીં ઉતારવા દઈએ, અમારા ઝંડા લાગે અને 15-20 દિવસ પછી અમારા બી તહેવાર આવે છે, તમે રહો છો, તમારો ઝંડો નહીં, અમારો બી અમારો ઝંડો લાગશે, આવું બધું કહે છે એ લોકો.
વડોદરામાં જ્યાં ઝંડા લગાવવામાં આવ્યા હતા ત્યારબાદ તણાવભરી સ્થિતિ ન ઊભી થાય તે માટે કાઉન્સિલર આગળ આવ્યા અને સ્પષ્ટપણે જણાવી પણ દીધું કે આ પ્રકારની ઘટના ન બનવી જોઈએ, કારણ કે આ પ્રકારની નાની એવી ઘટના બને તો એક છમકલાને કારણે આગ પણ ફેલાઈ શકે છે અને હિંસાની આગ ન ભડકે તે માટે સૌ કોઈએ આ પ્રયાસો કરવા જોઈએ કે વૈમનસ્ય ન ફેલાય. સ્થાનિક કાઉન્સિલરે નિવેદન આપ્યું કે અમે ખોટું કરતા નથી અને ખોટું કરવા પણ નહીં દઈએ, એટલે જ શાંતિથી અને પ્રેમથી રહો, તેમાં સૌનું ભલું થશે. આ હિન્દુસ્તાન છે, તેમાં જ બધા શાંતિથી અને પ્રેમથી રહો. અહીં એક તરફ જ્યાં ગણેશોત્સવ ચાલી રહ્યો છે તો બીજી તરફ આ વિસ્તારમાં આ ઝંડા લગાવીને વૈમનસ્ય ઊભું કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ આ પ્રકારના છમકલા જે આગળ વધે અને હિંસાની આગ ભડકાવી શકે તેને પહેલા જ ડામી દેવા જરૂરી છે. અમારી સાથે જોડાયા છે સંવાદદાતા અલ્પેશ સુથાર. અલ્પેશ, આ ઘટનાને લઈને વધુ શું અપડેટ્સ?
બિલકુલ અમિતા, વાત કરવામાં તો શહેરની જે ભાયલી વિસ્તાર છે, આ વિસ્તારની અંદર ક્યાંક ને ક્યાંક જે શાંતિ દોહરાય જેવો પ્રયાસ છે તે કરવામાં આવ્યો હતો. ભાયલી વિસ્તારમાં આવેલું અર્બન 7 છે ને તેના જે ટેરેસ છે ત્યાં અરબી ઝંડા છે તે લગાવવામાં આવ્યા હતા. તેને જ લઈને જે સ્થાનિક કોર્પોરેટર છે નીતિન લોંગા, તેઓ ત્યાં પહોંચ્યા હતા. જેથી ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે, ઠેર ઠેર ગણેશ પંડાલજીમાં લોકો છે તે આરતી પૂજા કરી રહ્યા છે. ત્યારે ગણેશ ઉત્સવ દરમિયાન તમામ જે ટાવરના ટેરેસ ઉપર આજે અરબી ઝંડા છે તે અર્બન 7 છે ત્યાં લગાવવામાં આવ્યા હતા. જોકે સ્થાનિક કાઉન્સિલર દ્વારા આજે તમામ ઝંડા છે તે ઉતારી લેવામાં આવે છે. ખાસ કરીને વાત કરીએ તો જે નીતિન લોંગા છે તેમણે ગઈકાલે મોટું નિવેદન આપ્યું હતું કે જે ટાવર ઉપર ઝંડા લાગશે તો આજે છે તે તોડી પાડવામાં આવશે. ક્યાંક ને ક્યાંક આજે અમુક તત્વો છે તેમના દ્વારા આજે શાંતિ લાવવાનો પ્રયાસ છે તે કરવામાં આવી રહ્યો છે અને તેને જ લઈને ક્યાંક ને ક્યાંક જે નીતિન લોંગા છે તેઓ ત્યાં પહોંચ્યા હતા, તમામ ઝંડા છે તે ઉતારી દીધા હતા અને કહ્યું હતું કે આ હિન્દુસ્તાન છે, બધા અહીંયા પ્રેમથી રહે. એટલે ખાસ કરીને આજે સમગ્ર મામલે ક્યાંક ને ક્યાંક હવે આજે નીતિન લોંગા કોર્પોરેટર તેઓ અંદર પહોંચ્યા હતા અને ત્યારબાદ સમગ્ર મામલો છે તે ઝંડા ઉતારી અને થાળે પાડ્યો હતો.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.